ગયા વર્ષે એક સારું એવું પરિણામ મળ્યું હતું. એ મરચીની અંદર ઘણા પ્રકારના તત્વો જોતા હોય છે. જો સત્તરથી અઢાર પ્રકારના ખાતર એમાં આવતા હોય છે, તો જો બધાય ખાતર આમાં હોય તો આપણો છોડ તંદુરસ્ત.
નમસ્કાર.
દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે માઇક આવી ગયું છે અને એનું આ દૂરથી આપણે મરચીમાં આપણે વીડિયો ઉતારવા આવ્યા છીએ અને આમ જોવા જઈએ તો આપણી મરચી તો આમ હાઈ ક્લાસ રીતે લાઇટમાં આવી ગઈ છે. તો દર્શક મિત્રો, આ રીતની આપણે તમે અમારી મરચી જોઈ તો આમાં આપણે આપણે ગયા વર્ષે એક સારું એવું પરિણામ મળ્યું હતું, એવું આપણે ખાતર લઈ આવ્યા. આમ તો જો કે મરચીની અંદર ઘણા પ્રકારના તત્વો જોતા હોય છે. જો કે આપણે જમીનમાં જ જો પંદરથી ઓલા સત્તરથી અઢાર પ્રકારના ખાતર એમાં આવતા હોય છે, તો જો બધાય ખાતર આમાં હોય તો આપણો છોડ તંદુરસ્ત રહે. જો આપણો છોડ તંદુરસ્ત હોય તો જ એમાં રોગ જીવાત ઓછો આવતો હોય છે. જેમ કે ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો જે માણસ શરીરે લોટકો હોય, મજબૂત હોય, તો એને કોઈ બીમારી જલ્દીથી લાગુ પડતી નથી. એવી જ રીતે આ મરચીનું પણ આપણે કોઈ પણ પાકનું એવું જ છે. જો એના છોડ જ જો તંદુરસ્ત હોય તો એમાં કોઈ પણ જો કોઈ રોગ જીવાત હોય તો એમાં એની સામે ટક્કર ઝીલી શકતો હોય છે. તો એવા એવું જ આપણે એક ખાતર લઈ આવ્યા છીએ જેમાં ઘણા પ્રકાર, જો કે આમ તો આપણી જમીનમાં ઘણા પ્રકારના તત્વો હોય તો છોડને સારું રહે છે ને એ ખાતર છે દેશી ખાતર. જો આપણે દેશી ખાતર ભરતા હોય તો આપણે છોડને બધા એમાં તત્વો મળી રહેતા હોય છે. પરંતુ અત્યારે આપણી પાસે એવા ઢોર કે એવું કોઈ રાખતા ઓછું રાખે છે, ટ્રેક્ટરનું ચલાવણું વધારે થઈ ગયું છે. તો એના માટે આપણે આમાં જે મેન મેન જે તત્વો છે એવું આપણે લઈ આવ્યા છીએ કંઈક ખાતર. તો ચાલો હું તમને કયું ખાતર લઈ આવ્યો છું એ તમને બતાવું. તો દર્શક મિત્રો, આ પ્રમાણે કંઈક ત્રણ કિલોમાં આવેલું છે ને બે પ્રકારમાં છે. આ બે પ્રકારમાં છે ને આનું નામ છે હુનીકેમ. બેનું નામ છે હુનીકેમ. આ બે પ્રકારમાં છે. તો ચાલો તમને પહેલા એક પ્રકારના ખાતરનું આમાં કયા કયા તત્વો આવી જાય છે એ તમને કહી દઉં. તો આમાં ઘણી પ્રકારના તત્વો લખેલા છે. હું હમણાં એક ફોટો નાખી દઉં છું, તમે વાંચી લેજો. તો આમાં ઘણા ઘણા પ્રકારના ખાતર છે. તો તમને પહેલા વાંચું. પહેલા ઓર્ગેનિક મેટર છે એની અંદર પિસ્તાલીસ ટકા, પછી નાઇટ્રોજન છે, પછી પોટાશ પણ છે અને સોડિયમ પણ છે. તો આ પેકેટમાં ચાર પાંચ પ્રકારનું ખાતર આવી જાય છે અને બીજું પેકેટ આપણે જોઈએ તો બે પેકેટ અલગ અલગ છે. તો આમાં તો ઘણી પ્રકારના છે. ચાલો આનો પણ હું તમને ફોટો નાખી દઉં છું, તો તમે સરખી રીતે વાંચી લેજો, આમ તો હરખો નહીં દેખાય. તો આમાં કયા કયા તત્વો છે? તો આમાં છે આયરોન છે, પછી મેગ્નેશિયમ છે, પછી ઝીંક છે, પછી કોપર છે, પછી બોરોન છે અને બીજા પ્રકારનું એક મેગ્નેમ છે. તો આમાં બે પ્રકારના કંઈક મેગ્નેશિયમ અને આટલા મેં જે ખાતર જણાવ્યા એટલા ખાતર છે. તો આપણે જે ગયા વર્ષે આપણે આ ખાતર ચડાવ્યા હતા અને આપણી મરચી અત્યારે જો કે ગ્રોથમાં તો સારી એવી છે. જ્યારે આમ જોવા જઈએ તો મારી છાતી કડ સમક્ષ છે. તો આ પ્રકારની કંઈક અમારી મરચી છે ને આજે આપણે આ ચડાવવું છે ખાતર. તો આપણે આપણે ઘણી પ્રકારના બધા તત્વો મળી રહે છે, એટલા માટે આપણે આ લઈ આવ્યા છીએ. જે આ આ છે બે વીઘા એક કિલો દેવાનું હોય છે અને જે આ કાળી બેગ છે એ આપણે છ વીઘાની છે, એમાં એક કિલો આવેલું છે ને આ છે એ ત્રણ કિલો આવેલું છે. તો આ પ્રકારના કંઈક ખાતર દેવાના હોય છે. તો આ ખાતર નાખવાથી આપણી મરચી હાઈ ક્લાસ રીતે ગ્રો કરે છે અને જે આમ તંદુરસ્ત ફૂલ રહે છે, જેથી કરીને જે આપણી આમાં રોગ જીવાતનું એની સામે ટક્કર ઝીલી શકે છે. તો આ રીતની કંઈક અમારી મરચી છે ને આપણે આ ખાતર વાપરશું અને આનું જોકે ગયા વર્ષે અમને સારું એવું રિઝલ્ટ આનું મળ્યું હતું. એટલે આપણે જે આપણે આપણે કોઈ પણ કંપનીની જાહેરાત નથી કરતા, જે આપણને સારું લાગે, આનું રિઝલ્ટ સારું છે એ જ આપણે વિડીયોના માધ્યમથી યુટ્યુબમાં કહીએ છીએ. એટલે જેથી કરીને કોઈ જે કોઈને જો મરચીનું વાવેતર હોય તો જો આવા ખાતર ચડાવે તો સારું એવું એમાં રિઝલ્ટ મળતું હોય છે અને સારું એવો સારું એવું એમાં ઉત્પાદન મળતું હોય છે. ને અત્યારે જોવા જઈએ તો અમારી મરચીમાં ક્યાંક ક્યાંક તો મરચાં લાગી ગયા છે ને આ ચડાવવાથી હાઈ ક્લાસ રીતે ફૂલ પણ ઉગડશે. બસ લે અમારે અમારે તો આ રીતના અમારા કંઈક મરચાં છે અને અત્યારે સારા એવા ફાલ એમાં લાગી ગયો છે. તો આ રીતના આપણે કંઈક ખાતર ચડાવશું, જેથી કરીને જો કે આપણા છોડવા ક્યાંક પાસતરા છે ને ક્યાંક આગતરા છે, મોટા છે અને જે અમુક છોડ છે એ આપણે આ બી મૂક્યા હતા એમાં કંઈક કંઈક એમાં બળી ગયા હતા, તો આપણે ફરીથી એમાં બી મૂક્યા હતા એટલે એ છે પાસતરા. અને જે આગતરા છોડવા છે એ તો હાઈ ક્લાસ એવા છે, મારી કડ સમક્ષ છે. જો હવે આપણે આમાં ફક્ત ફાલ લગાડવાનો છે. જો આમાં સારો એવો હવે ફાલ લાગી જાય, આપણે આમાં એક મહિનો સારી એવી મહેનત કરી લેવાની છે. તો આ સારા એવા જો એક ફેરી મરચાં લાગી જાય તો આપણે પછી બહુ કાશ નહીં, ખાલી એક જ મહિનો જો આપણે કાશ કરી લઈએ, મહેનત કરી લઈએ, ખાતરની યોગ્ય સમયે દવા આપી દઈએ અને એવું બધું કરી લઈએ તો સારો એવો ફાલ લાગી જાય. પછી કોઈ એવા ખાતરની જરૂર નથી પડતી. અને આમાં ફૂગનાશકની પણ ખાસ જરૂર પડે છે. ને ફૂગનાશક તો આમાં ઘણા પ્રકારના આપણે ચડાવ્યા છે, જેમ કે આમાં સાપ પાવડર ચડાવ્યો છે, પછી જે આપણે કોપર પણ જે આપણે વિડીયો પેલા બનાવેલો હતો, કોપર પણ આપણે જે અત્યારે તો લાઇટ નહોતી ને વરસાદ ખૂબ જોરથી થયો હતો, આપણે એના માટે ટોયું હું પણ. આ રીતની થોડીક મરચી છે, એક થોડીક મહેનતાળ છે અને ખર્ચાળ પણ છે, પણ જો ભાવ સારા મળે તો આમાં ઉત્પાદન સારું મળતું હોય છે. આપણી બધી દ્રષ્ટિએ જોવા જઈએ તો જે મગફળી હોય અથવા તો કપાસ હોય તો એમાં આપણે સરેરાશ જો ગણવા જઈએ તો કપાસમાં વધીને વધી પચીસથી ત્રીસ મણ કપાસ નીકળતો હોય છે અને એનો વીઘો થતો હોય છે ચાલીસથી પિસ્તાલીસ હજારનો સારામાં સારો કપાસ હોય તો. અને મગફળીનું આપણે જોવા જઈએ તો એમાં આપણે બે મોલ કરતા હોય છે. મગફળી જે ખરીફ પાક કાઢીને પછી એમાં રવિ પાક વાવતા હોઈએ છે, તો આપણે મગફળીનો સારામાં સારો કદાચ વીઘો નીકળે તો પણ ત્રીસ હજારનો વીઘો નીકળતો હોય છે. અને ફરીથી ખરીફ પાક વાવીએ એમાં વીસ હજારનો કદાચ વીઘો નીકળતો હોય છે. તો આમ સરેરાશ જોવા જઈએ તો આનો સામાન્ય રીતે એ આપણે ખર્ચો ગણવા જઈએ તો આપણે આમ ઉત્પાદન સારું મળતું હોય છે જો ભાવ સારા હોય તો. ભાવ તો આપણા નસીબમાં નથી, પણ આપણા જે આપણા હાથમાં નથી આપણા ભાવ. તો અત્યારે આપણે ખાલી માલ બનાવી લઈએ તો પણ આના જો સારા ભાવ હોય તો આમાં પૈસા થોડાક આમાં ખેડૂતોને બતાતા હોય છે. જેમ કે આમાં ઓછામાં ઓછું મરચું અત્યારે ત્રીસથી સાઠ મણ સુધીનું જે આપણે પાકેલું મરચું ખોખા એ નીકળતા હોય છે. તો સરેરાશ આપણે જો સામાન્ય ત્રણ હજાર ભાવ ગણીએ તો એમાં સાઠથી સિત્તેર હજારનો વીઘો આરામથી થઈ જતો હોય છે. તો આપણે જે મગફળીનો પાક અને કપાસનો પાક એ બેની સરખામણીએ આ ઉત્તમ પાક ગણાય છે, પણ આમાં થોડીક મહેનત વધારે જોઈએ છે, આમાં માણસો વધારે જોવે છે, કારણ કે બી મૂકવાના ટાઈમે પછી આમાં નિંદા પણ નિંદામણ પણ વધારે થતું હોય છે. અને જે આપણે ઉતારવાના ટાઈમે ઉતારવામાં પણ ખૂબ મા જોકે બધા પાકમાં અત્યારે માણસો તો જોવે છે, મગફળીનો પાક હોય કે કપાસનો પાક હોય, કારણ કે બે જણા આપણે ખેતી કરતા હોય તો બે જણાથી એમ તો ક્યાંય ભેગું ન થતું હોય, તો મગફળી પણ પણ એટલો ખર્ચો થઈ જતો હોય છે અને કપાસમાં પણ એટલો ખર્ચો થઈ જતો હોય. તો એ સમાન આમાં મરચીમાં પણ એ જ પ્રકારનો ખર્ચો થાય છે. તો મરચીનો પાક જો વાવવામાં આવે તો મારી દ્રષ્ટિએ સારામાં સારો પાક છે. જેટલું આપણે વાવીએ કે જો કે આપણે મલ્ચિંગમાં મરચી કરી છે, મલ્ચિંગમાં આ રીતે કરીએ તો એમાં ઉત્પાદન સારું મળે છે, કારણ કે આપણે બે બાજુ પાટલા હોય એમાં હવા ઉજસ છોડ હોય એ આમાં રહેતો હોય છે. અને જે આપણે આપણે જે શાહમાં વાવીએ એમાં હવા ઓછી મળતી હોય છે, તો એમાં થોડુંક ઉત્પાદન ઓછું આવતું હોય છે. અને આપણે આમાં આપણે ઠેઠ લગણ દવા છાંટી શકીએ છીએ, તો આમાં ઉતારવામાં પણ નુકસાની કાંઈ નથી થતી અને જે આમાં આપણે કામ કરવાનું મજા આવે છે. આમાં એક રીતે શાહવાળી હોય તો એમાં થોડુંક મરચી બે ભેગી થઈ જતી હોય છે, એમાં આપણે પછી દવા છાંટવી તો દવા પણ નથી છાંટી શકતા. તો આવી મલ્ચિંગ વાળી મરચી હોય તો મારી દ્રષ્ટિ દ્રષ્ટિએ તો સારું રહે છે. તો આ રીતના આપણે કંઈક આજે ખાતરનો વિડીયો બનાવો હતો અને આપણે જે આ ખાતર લઈ આવ્યા એનું ગયા વર્ષે આપણે સારામાં સારું એવું પરિણામ લીધું હતું. તો આ રીતે કંઈક આપણે ચડાવવું છે આજે ખાતર. જો કે આમાં ઘણી પ્રકારના ખાતર ચડાવીએ અને ફાલ લગાડવા માટે પણ ખાતર એક બીજું ચડાવીએ તો સારો એવો ફાલ પણ લાગી જતો હોય છે. અને અત્યારે તો આ જે આપણે ચડાવશું એનું અત્યારે સારો એવો આમ કલરમાં હાઈ ક્લાસ, જો કે અત્યારે આપણે તો પીળી નથી, પરંતુ જો આ ખાતર ચડાવવાથી જો પીળી મરચી હોય તો હાઈ ક્લાસ રીતે લાઇટમાં આવી જાય છે, કલરમાં આવી જાય છે અને તંદુરસ્ત એવી સારી રહે છે, કારણ કે આમાં ઘણી પ્રકારના જે આપણે મેન મેન તત્વો છે એ આ ખાતરમાંથી મળી રહે છે. તો આ રીતનો કંઈક આપણે આજે ખાતરનો જે આપણે સારું પરિણામ ગયા વર્ષે લાગ્યું હતું તો આપણે વિડીયોના માધ્યમથી તમને કહ્યું છે. તો જો કોઈ દર્શક મિત્રોને મરચીનું વાવેતર હોય તો આ ખાતર અવશ્ય ચડાવજો, અથવા આ કંપનીનું ન મળે કંઈ નહીં, પરંતુ જે મેન મેન આમાં તત્વો હોય એ એ પ્રકારનું ખાતર લઈને આમાં ચડાવજો. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.